સુખી બનાસ નદીમાં આજે પાણી વહેતો થયો. બનાસ નદીમાં નવજીવનનો પ્રવાહ. દાંતીવાડા ડેમમાંથી 2000 ક્યુસેક પાણી છોડાયું. બનાસકાંઠાની જીવન રેખા બનાસ નદી આજે ફરીથી ધસમસતા પાણીથી ભરાઈ ઉઠશે. દાંતીવાડા ડેમમાંથી આજે સાંજે 5 વાગે બે દરવાજા ખોલીને 2000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. દરેક દરવાજામાંથી 1000 ક્યુસેક પાણી બનાસ નદીમાં ઉતરતા નદી કિનારાઓ ખુશીના ઉલ્લાસથી ઝળહળી ઉઠ્યા. ગુજરાત અધ્યક્ષ અને બનાસકાંઠાના પનોતા પુત્ર શંકરભાઈ ચૌધરી તથા ધારાસભ્યની ઉપસ્થિતિમાં આ ઐતિહાસિક ક્ષણ સાકાર થઈ. ડેમનું 202 ફૂટ જળસ્તર જાળવવા માટે લેવામાં આવેલા નિર્ણય બનાસવાસીઓ માટે રાહત અને આનંદનો સંદેશો લાવ્યો છે. પાણી છોડાતા પહેલા સાયરન વગાડવામાં આવ્યું હતું અને પોલીસનો પૂરતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. હાલમાં 940 ક્યુસેક પાણીની આવક ડેમમાં જોવા મળી રહી છે, જેનાથી આવનારા દિવસોમાં પણ નદીમાં જીવંત પ્રવાહ જળવાઈ રહેવાની આશા છે. લાંબા સમયથી સૂકી પડેલી બનાસ નદી આજે જાણે નવજીવન પામી હોય તેમ વહેતી થઈ ગઈ છે. નદીના કિનારે ઉભેલા લોકોની આંખોમાં ખુશીના આંસુ અને હૃદયના ગર્વના ઝરણા જોવા મળ્યા. બનાસકાંઠાના લોકો માટે આ માત્ર પાણીનો પ્રવાહ નહીં, પરંતુ આશાનો દરિયો છે. જોતા રહો bureau report, Central Bharat News, બનાસકાંઠાની સાથે.